બનાસકાંઠામાં ધોરણ બારના સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. સામાન્ય પ્રવાહમાં સત્તાણું પોઈન્ટ વીસ ટકા સાથે બનાસકાંઠા રાજ્યમાં પ્રથમ સ્થાન મેળવે છે. જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહનું પરિણામ નેવ્યાસી પોઈન્ટ પચીસ ટકા આવ્યું છે. જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં પાંચ હજાર એકસો ચોપન વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં ચાર હજાર છસો બે વિદ્યાર્થીઓ પાસ થયા છે. જિલ્લામાં સામાન્ય પ્રવાહમાં ઓગણીસ હજાર આઠસો એકવીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, જેમાં સત્તાણું પોઈન્ટ વીસ ટકા સાથે બનાસકાંઠા જિલ્લો પ્રથમ ક્રમે આવ્યો છે.
અ, આજે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું સમગ્ર ગુજરાતની અંદર રિઝલ્ટ ડિક્લેર થયું છે. આજે સાડા દસ વાગ્યાથી તમામ બાળકો પોતાનું રિઝલ્ટ જે છે બોર્ડની વેબસાઇટ ઉપર જોઈ શકે છે. જો બનાસકાંઠાની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહની અંદર અ, કુલ બે ઝોનની અંદર પચીસ કેન્દ્રો હતા આપણો, જેમાં કુલ વિદ્યાર્થીઓ પાંચ હજાર એકસો ચોસઠ હતા, જેનું રિઝલ્ટ નેવ્યાસી પોઈન્ટ પચીસ ટકા આવ્યું છે. એટલે કે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર બનાસકાંઠા જિલ્લો સાતમા નંબરે છે. અ, જો એ ગ્રેડના વિદ્યાર્થીની વાત કરું તો એકવીસ વિદ્યાર્થીઓએ એ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, તેમજ ત્રણસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. જો સામાન્ય પ્રવાહના રિઝલ્ટની વાત કરું તો સમગ્ર રાજ્યની અંદર બનાસકાંઠા જિલ્લો સત્તાણું પોઈન્ટ વીસ ટકા મેળવી પ્રથમ નંબરે છે, એટલે કે આપણા માટે આ ગૌરવની વાત છે. કુલ બ્યાસી કેન્દ્રો ઉપર વીસ હજાર પાંચસો વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી હતી, અ, જેમનું રિઝલ્ટ સત્તાણું પોઈન્ટ વીસ ટકા છે. વિજ્ઞાન પ્રવાહની અંદર કુંભારિયા સેન્ટર પ્રથમ ક્રમે છે અને સામાન્ય પ્રવાહની અંદર સપરેડા સો ટકા મેળવી પ્રથમ ક્રમે છે. જો એ ગ્રેડના વિદ્યાર્થીઓની વાત કરું તો સામાન્ય પ્રવાહની અંદર એકસો સુડતાલીસ અને એ ટુ ગ્રેડ વિદ્યાર્થીની વાત કરું તો બે હજાર ચારસો ચોપન વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. એકંદરે કહી શકાય કે ગત વર્ષના રિઝલ્ટ કરતો પણ આપણે થોડો વધારો થયો છે. તેમજ સમગ્ર રાજ્યની અંદર બનાસકાંઠાની જો વાત કરું તો એક સારી સ્થિતિએ આપણે રિઝલ્ટ મેળવી શક્યા છીએ. સારું રિઝલ્ટ મેળવ્યું છે એ માટે તમામ આચાર્યશ્રી, તમામ શિક્ષક મિત્રો, તમામ વિદ્યાર્થીઓએ કે જેમને સરસ મહેનત કરી છે એ તમામનો આભાર વ્યક્ત કરું છું. ફરીથી ઉત્તરોત્તર આપણે પ્રગતિ કરતા રહીએ અને સારું રિઝલ્ટ મેળવતા રહીએ એ માટે તમામને શુભેચ્છા પાઠવું છું.